મિત્રો, આ ડીજે છે એ પલટી ખાઈ ગઈ છે. કેવી રીતના પલટી ખાધી, અંદર કેટલા જણને વાગ્યું છે, કઈ ડીજે છે અને ક્યાં આગળ આવું થયું, આ બધી જ ઘટના જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. પછી કહેતા ના કે શૈલેષભાઈ અમને કંઈ ખબર ના પડી. અત્યારે ગુજરાતમાં માનવામાં આવે તો મિત્રો, ગુજરાતની અંદર લગ્નોની સિઝનો ચાલે છે, લગ્નો ચાલી રહી છે, ત્યારે ડીજે બેન્ટો આ રીતના બધી વરઘોડાઓ કાઢતા હોય છે, ડીજે બેન્ટો જાતી હોય છે. તો આ જે આવી નાનકડી ભૂલના કારણે એ મોટી દુર્ઘટના સર્જાતી હોય છે. જે ડીજેવાળા ભાઈ છે આ કાબુ સ્ટેરિંગ કાબુ ગુમાવતા આવી ઘટના બની હોવાના સમાચાર પણ આપણને મળ્યા છે. આ ડીજે કુબેર ડીજે કુબેર ડીજે છે એ સુખી ડેમ પાસે એટલે કે શીતલ ગામની છે, છોટાઉદેપુર જિલ્લાની. બે દિવસ પહેલાં આ ઘટના બની છે સુખી ડેમ પાસે. તે કોઈ પ્રોગ્રામ એટલે કે આખી રાત પ્રોગ્રામ કરીને આવતા હોય છે, પછી ઘરે જઈ રહ્યા છે, એવામાં કંઈક મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર આ ડીજે ડીજે પલટી ખાઈ ગઈ છે. જે ડીજેનું સાઉન્ડ છે બધું દૂર દૂર જઈને પડ્યું છે. અંદર બેઠેલા લોકોને તાત્કાલિક દવાખાને પણ લઈ જવામાં આવ્યા છે. કેટલું વાગ્યું છે એ આપણે કહી ના શકીએ, પણ અંદર બેઠેલા લોકોને આટલી ભયાનક એક્સિડન્ટ થાય તો વાગવાની તો દૂરની વાત, તમે વિચાર કરો, બરાબર? તો આ ડીજે છે, આ કુબેર ડીજે છે, શીતલ ગામની છે, છોટાઉદેપુર જિલ્લાની. બે દિવસ પહેલાં સુકી ડેમ પાસે મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનાની અંદર આખું ડીજેનું સામાન છે, જે ઇંગલો છે, સ્પીકરો છે કે સાઉન્ડ છે, બધું દૂર જઈને પડ્યું છે. તો અંદર બેઠેલા લોકોની શું હાલત થઈ હશે? જે મિત્રો મિત્રો આ મોટી દુર્ઘટના આપણે કહી શકાય છે. અત્યારે ગુજરાતની અંદર જે લગ્નોની સિઝનો ચાલી રહી છે ત્યારે પોતાના શોખ, પોતાના સપના સાકાર કરવા માટે લોકો જે મોંઘા મોંઘા ડીજે અને મોંઘી મોંઘી ભેંટો પણ મંગાવતા હોય છે અને ધામધૂમથી લગ્ન ઉજવતા હોય છે, ત્યારે આવી દુર્ઘટના પણ બનતી હોય છે. આ દુર્ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.